Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ઘરે સરળતાથી અને ઓવન વગર બનાવી શકાય તેવી માવા કેક બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. તેમાં આપણે એક વાટકો મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ તેમાં આવી રીતે કાઠો મૂકીને તેને આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું, જેથી આપણી કઢાઈ ગરમ થઈ જાય. ત્યારબાદ આપણે એક કેક ટીન લઈ લઈશું અને તેને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું અને તેમાં આપણે બટર પેપર લગાવી દઈશું. કેક બનાવતા હોઈએ ત્યારે આ બંને તૈયારી આપણે પહેલાં કરી લેવાની. તો હવે આપણું કેક ટીન પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે અડધો કપ ઘી ઉમેરી દઈશું. તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ કરી શકો છો. જો તમે તેલનો ઉપયોગ કરવાના હો તો મગફળી અને સરસવનું તેલ ના લેવું. ત્યારબાદ તેમાં આપણે 1 કપ દળેલી ખાંડ ઉમેરી દઈશું અને સાથે આપણે અડધો કપ દહીં ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુઓને આપણે 5થી 6 મિનિટ માટે આવી રીતે બરાબર મિક્સ કરી દઈશું, જેથી આપણું મિક્સચર એકદમ સરસ મિક્સ થઈને એક રસ થઈ જાય. તો હવે આપણું મિશ્રણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં 200 ગ્રામ મોળો માવો ઝીણો ખમણીને ઉમેરી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણો માવો પણ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો એક ચાળણી મૂકીને આપણે 2.5 કપ મેંદો તેમાં ચાળી લઈશું. વજનમાં જોઈએ તો મેં અહીં 500 ગ્રામ મેંદાનો ઉપયોગ કર્યો છે. કેક બનાવતી વખતે મેંદો હંમેશા આવી રીતે ચાળીને જ ઉમેરવાનો અને સાથે આપણે તેમાં 2 ટીસ્પૂન બેકિંગ પાવડર ઉમેરી દઈશું અને તેની સાથે આપણે 1 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરી દઈશું. હવે તેને પણ આપણે મેંદાની સાથે ચાળી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં ફ્લેવર માટે 1 ચમચી એલચીનો પાવડર ઉમેરી દઈશું. અને હવે આપણે થોડું ગરમ એવું દૂધ લઈ લઈશું અને તેનાથી કેકનું બેટર બનાવી લઈશું. દૂધ આપણે અહીં બહુ ગરમ નહીં કરીએ, પણ આપણે હાથેથી અડી શકાય તેવું ગરમ રાખીશું અને તે થોડું થોડું ઉમેરતા જઈશું અને બેટરને તૈયાર કરી લઈશું. આપણે એટલું બેટર બનાવવા માટે 1.5 કપ જેટલા દૂધનો ઉપયોગ કરીશું. હવે આપણે 1 કપ દૂધ ઉમેરી દીધું છે, તો આપણે બેટરને મિક્સ કરીશું. પણ આપણું બેટર થીક લાગી રહ્યું છે, એટલે ફરી પાછું આપણે અડધો કપ દૂધ ઉમેરી દઈશું. તમારે ઘણીવાર 2થી 3 ચમચી દૂધ વધુ કે ઓછું જોઈ શકે છે, પણ તમારે બેટર આવી રીતે ચેક કરી લેવાનું કે તે રિબિનની જેમ જો પડતું હોય તેવી રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. ત્યાં સુધી આપણે દૂધનો ઉપયોગ કરીશું.
મારે આવી રીતનું બેટર બનાવવા માટે ટોટલ 1.5 કપ જેટલું દૂધ જોયું હતું. તમે જોઈ શકો છો આપણું બેટર કેટલું સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરેલું કેક ટીન લઈ લઈશું અને તેમાં આપણે બેટરને ઉમેરી દઈશું. હવે બેટરને કેક ટીનમાં લઈ લીધા બાદ આપણે હળવેકથી તેને 1થી 2 વાર થપથપાવીશું, જેથી તે એક સરખા લેવલમાં થઈ જાય અને તેમાં કોઈ એર બબલ રહી ગયા હોય તો તે નીકળી જાય. હવે આપણે તેમાં બદામ અને પિસ્તાની કતરણ લગાવી દઈશું અને તેને આપણે પ્રી હીટ કરેલી કઢાઈમાં ગોઠવી દઈશું. હવે આપણે 10 મિનિટ મીડિયમ ગેસ ઉપર રાખીશું અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ લો કરીને 35થી 40 મિનિટ માટે તેને બેક કરી લઈશું. કઢાઈની ઉપર આપણે આવી રીતે કોઈ મોટું વાસણ ઢાંકીશું, જેથી આપણી કેક સારી એવી ફૂલે અને તે એકદમ સરસ રીતે બેક થઈ જાય. તો વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વાર આવી રીતે ચેક કરીને જોઈ લઈશું. આ સમયે આપણી કેકને 15 મિનિટ જેવો સમય થયો છે. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ સાવ લો કરી દઈશું અને લો ફ્લેમ ઉપર આપણે કેકને ફરી પાછું 20એક મિનિટ માટે થવા દઈશું. આપણે કેક બેક કરવા માટે ટોટલ 35થી 40 મિનિટ જેટલો સમય લાગશે. તો હવે તમે જોઈ શકો છો આપણી કેકનો કલર થોડો બદલાઈ રહ્યો છે અને તે એકદમ સરસ ફૂલી ગઈ છે. ફરી પાછું આપણે તેને ઢાંકણ ઢાંકી દઈશું અને થોડીવાર માટે રહેવા દઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણી કેકને અત્યારે 40 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આવી રીતે આપણે ટૂથપીક ઉમેરીને જોઈએ છીએ તો તે એકદમ ક્લીન બહાર આવે છે. તો આપણી કેક બેક થઈ ગઈ છે. તો ગેસ આપણે ઓફ કરી દઈશું અને કેકને આપણે બહાર કાઢી લઈશું અને થોડીવાર માટે ઠંડી કરી લઈશું. આપણી કેક ઠંડી થાય એટલે આપણે આવી રીતે બટર પેપરને અલગ કરી લઈશું અને ત્યારબાદ એક પ્લેટ લઈને તેમાં આપણે આ કેકને પલટાવી લઈશું. કેકને પલટાવ્યા બાદ આપણે હળવેકથી કેક ટીન લઈ લઈશું અને ત્યારબાદ તેનું બટર પેપર પણ કાઢી લઈશું. તમે જોઈ શકો છો તેનો કલર કેટલો સરસ આવ્યો છે. ફરી પાછી તેને આપણે બીજી પ્લેટમાં પણ પલટાવી લઈશું. તમે જોઈ શકો છો આપણી કેક કેટલી સરસ તૈયાર થઈ છે. કેક બધાને જ બહુ જ ભાવતી હોય છે અને તેમાં પણ ખાસ કરીને બાળકોને. તો તમે જોઈ શકો છો આપણી કેક કેટલી સ્પંજી અને કેટલી સરસ બેક થઈને તૈયાર થઈ છે અને તેનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો હવે આ કેકને આપણે થોડીવાર માટે ઠંડી કરી લઈશું અને ત્યારબાદ આપણે તેને કટ કરીશું.
તો તૈયાર છે આપણી નાના મોટા બધાને જ ભાવતી માવા કેક. તમે એકવાર આ માવા કેક જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ માવા કેકની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.